સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે સુરતના સીમાડા વિસ્તારમાં ફરી એકવાર ખાડીપુરનો પ્રકોપ જોવા મળ્યો છે સુરતના છેલ્લા ત્રણ દિવસથી ખાડીપુરના પાણીમાં ગળાડૂબ ગીતાનગર વિસ્તારમાં આજે છવ્વીસ જૂન ગુરુવાર રોજ પણ ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાયેલું છે જ્યારે એક આઠ માસની સગર્ભા મહિલાની અચાનક તબિયત લથડાતા તેઓને પીડા શરૂ થતાં તંત્રને જાણ કરાઈ હતી ગૌરીબેનને પીડા શરૂ થતાં અને તબિયત લથડાતા જતા પરિવાર માટે ચિંતા માહોલ સર્જાયો હતો ચારે બાજુ પાણી ભરાયેલ હોવાથી હોસ્પિટલ પહોંચવાનું અશક્ય બની ગયું હતું જેથી તાત્કાલિક જ પરિવાર દ્વારા સ્થાનિક તંત્રને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ તુરંત જ સક્રિય થઈ હતી સમયનો બગાડ કર્યા વિના ફાયર વિભાગના જવાનો બોટ લઈને સંદીપભાઈના ઘરે પહોંચી ગયા હતા ત્રણથી ચાર ફૂટ ઊંડા પાણીમાં બોટ મારફતે પહોંચીને જવાનોએ અત્યંત સાવચેતીપૂર્વક ગૌરીબેને બોટમાં બેસાડ્યા હતા પાણીની ગંભીર પરિસ્થિતિ વચ્ચે પણ ફાયર વિભાગની ટીમે પોતાની ફરજ બજાવી ને ગોરીબેનને સુરક્ષિત રીતે પર્વતપાટિયાની શ્રીજી હોસ્પિટલ પહોંચાડ્યા હતા હોસ્પિટલમાં તબીબો દ્વારા ગોરીબેનને તાત્કાલિક સારવાર શરૂ કરે હતી તો ડોક્ટરે જણાવ્યું હતું કે હાલ તો ગોરીબેનની સ્થિતિ સામાન્ય છે